કરવું તો છે જ. જીવવું તો જિંદગી જલસાથી જીવવાની ભરા.
તો તમારે જરાક વહેલો
એકલું ઉડીને બેસી જવાય, એ ન કરાય. એકલું ઉડીને ઘુમરો માર લેવાય, પેરાગ્લાઇડિંગ ન કરાય.
એમાં હું મજા આવે? અરે ઉડવાની મજા આવે. ઉડતી બનું ફિરતી નહીં, કેવું ગીત છે ઓલું? કયું હે ઓલું?
મસ્ત ગગન મેં ઈ ને
હા, નહીં એની પેલા સ્ટાર્ટ.
મસ્ત ગગન.
મસ્ત ગગન.
હા, નાથીબેન પૂરું કરે છે અમારું ગીત. હા, તો અમે પાપાને ફરી ઉડ્યું પછી.
આજ મેં આઝાદ હું.
હા, આજ મેં આઝાદ હું.
આ તો તમે તો ઓસીતા ના આવ્યા.
અમે
સરપ્રાઈઝ
અમે એ જ કરીએ અમે.
સરપ્રાઈઝ દીધી મણી.
સરપ્રાઈઝ દીધી મોતી બેન ઘરમાં ગયા હતા.
હા
મોતી મેં તો ઉતી જ નહીં. અમે તો સરપ્રાઈઝ દીધા, તમારો પોપટ થઈ ગયો.
હા,
હું આ બાજુમાં દુકાન
મોતી મોહી
તો સીતારામ બધાને.
છે ને
મોતી મોહીના વિડીયો અમને સીતારામ કરી દઈએ અમે. હું જ્યાં શિમલા, જેમ કે તમને ખબર જ છે.
એ વાકી પીધો.
ત્રણ ચાર ચેનલમાં આવવાનું છે આ શિમલા.
શિમલા.
સીમલા, સીમલા છે ને બધી ચેનલોમાં આવીએ એટલે બધાય જોઈજો.
આપણી મારી મોટી મોહી કોઈ નહીં આવે. કોક માર, કોક માર કે.
ની સીમલા જાય એટલે કે કામ કામ લેવું પડે છે. હું હાજી વિચારા કે સીમલામાં કામ વસ્તુ પ્રખ્યાત છે એ પ્રમાણે હું મગવા.
કાજુ બદામ, કાજુ બદામ તો લેવી હતું બધા સારું.
હા, તો કાજુ બદામ લેજે, આપણે બીજું કઈ નથી લેવું.
હા,
અખરોટ ને કાજુ બદામ ને બાજુ ઓલું હે એ ખજૂર પાક.
અખરોટ ન લેતી, કાજુ બદામ લેતી આવજે. અખરોટ મને નથી ભાવતા.
મોતી મોતી મેં ખજૂર પાક મસ્તીનો બનાવ્યો.
તો તારે બનાવવો હોય તો કીજે, આપણે બનાવી નાખી, એમાં કઈ મોટી વાત નથી.
હા, એટલો મન થઈ રહી. 8 દિવસ રોકાવું આપણે, જાજા દી રોકાવું ને.
તારે આમાં જે વસ્તુ બનાવવાની હોય ને એ તું મને કીજે.
એ શિમલામાં કઈ કઈ એક્ટિવિટી સારી હે કરવાની તો કોમેન્ટમાં લખજો, તો અમે એની જરૂરથી મુલાકાત લીધું.
બરાબર છે.
હા, તે સારું. તો તું સિમલા જે આવી પછી સિમલાથી હમણાં વિડીયો કોલ કરજે, તે કંઈક દેખાય જો.
બ્લોગ viral હતી, જોઈ તો બધાય.
જોઈએ જોઈએ.
બ્લોગ નહીં, લાઈવ તમે કરજો એટલે અમે કંઈક જોઈએ વિડીયો કોલ
હા, ઈ
હા,
કરીને કે આ હું આયા માસી જોવાનું છે.
બરાબર, લાઈવ કરજો.
માસી તો કુંજણ કેદું જાહે છે, એટલે તમારે છે ને હમણાં બતાવવાનું છે વિડીયો કોલ કરે ની.
જો જો, હું ઝૂમ કોલિંગ કરી બધાને જોવા લઈએ ને ટેલેગ્રામમાં આવતા હું તમારે ઝૂમમાં બધા.
હા, તો પછી અને સ્પેશિયલ આપણી છે ને ઓર્ડર આપી દીધો, પડો દે દેવો પડે, સિંગલ પડો દેવો ને ડબલ કાજુ બદામ લેવાના છે.
વાહ,
એ જ કારણ કે મારે જવાબદારી વધી ગઈ. બધા એટલું મગવા લીધું, જેને જેને ખબર
એટલે
એ તો પછી જાવું.
પડે કાલુના ફોન જ આવે ઓલો બ્લોગ બપોર.
ઈ તો પણ તમે ડિક્લેર કર્યું કે મારે જાવું એટલે તો પછી બધાય મગવવાના જ છે. જો છાના મના વયા ગયા તો જો
હમ.
પણ મોતી મોહી કેદું કેદું નો 10 મહિના છે પ્લાન હાલે, બરાબર?
કોઈ ન આવે.
હવે આજ મારું પરિયાણ થયું, ફાઇનલી શોપિંગ થઈ ગઈ, ટિકિટ થઈ ગઈ, પ્લાન આખો ટૂર બુક થઈ ગઈ. હવે જો કોઈની નજર લાગે ને કેન્સલ ન થાય તો સારું, મને બીક લાગે.
સરસ સરસ. ના, નજર તો કોઈની નહીં લાગે, એ આપણી જવાબદારી છે, કોઈની નજર નહીં લાગે.
એ કે ના ના, મારે કેન્સલ બહુ થઈ જાય બધું.
ન થાય કેન્સલ નહીં થાય.
મને હે હું કઈ ખાવા નહીં, તમારે શિમલા લઈ જાવ, લાવો બંધ કરી દે ને
આ બધી
તો તમે ના કાં
પૂરા કરી દીધા.
અંધશ્રદ્ધા છે.
ખાયો? આ એટલું બધું ખાઈ લઈને ફેરા જાય તો ના શિમલા કાં ખાયો?
ઈ જ ના
ત્યાંની કઈક વસ્તુ ખવાય ને.
ન્યા હે ને મેગી મળે પણ હારો નહીં.
હોય, હા, ઈ છે.
પછી એ હે ને ત્યાંનું આપણે કેમ ઢોકળા ફેમસ છે,
હા
ઘરે ખાય.
ત્યાં એક ઓલું હે આમ અખરોટ ને બધા હે ને ડ્રાય ફ્રૂટ ભરેલું આમ સ્ટફિંગ ભરેલા મળે,
આપણે છે ને હાલતા ચાલતા આપણે આ
હા,
એ ફેમસ છે.
ખાવા જોઈએ.
બાકી તો બીજું કઈ તો આપણે ગુજરાતી આમાં ઇન્ક્લુડેડ છે અમારે ટૂર પેકેજમાં.
એ લોકલ આઈટમ કદાચ હોય ને એની કોઈ તો ખબર ન હોય
ના ના, પેકેજમાં અમારે ગુજરાતી મિલ ઇન્ક્લુડ કરાવેલું છે.
ગોળીની
છે તો વાંધો.
જાબલા મૂકે તો બાપા ના પૂરા કરતા
ગોળની અસર થાય હો, તલની બહુ સરસ થાય.
હા,
લ્યો રામભાઈ ખાઓ.
રામભાઈ લ્યો.
આપણી બધા તમને અલાઉડ છે, મારા ભાઈ તો ખાય.
તલની ખાઈ, તલની લઈ લે.
આ એક આ લઈ લ્યો. આ કાકા તમારે હાલ છે?
બીજા ખાધી નહીં.
આપણે ખાવા જ આવ્યા, આપણે ખાવા જ આવ્યા.
મોતી મોહી હાલ છે?
લે, એમાં કાં લે, ખાવામાં કાં લે, ખાઈ થોડું ઘૂંટવાનું, ખાવ ને.
હા, મોતી મોહી ખાવા જવાનું.
ઈ બાને તમે આવ્યા કઈ હું તમારા ઘેર તનો ખવડાવવા તો સારું આવ્યા તો તમને યાદ રહીએ કે મોતી માસીના કેવું નાસ્તો હતો.
હમ.
તો આપણે અલગ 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 બધાને જાણવા મળે કે આ વસ્તુ આને ઘેર આ સારી હતી તો આપણે બનાવીએ એ રીતે. હમણાં તો શિયાળો છે તે ખાવાની એવી મોજ છે,
બહુ ભાવે.
ભૂખાઈ બહુ લાગે. હા,
એની વાત જવા દો. ઊંધિયું હોય ઘણી વાર.
હા.
હમણાં તો નવું નવું શિયાળામાં શાકભાજી બધું મળે એટલે મજા આવે.
તો આ છે મારી મોહી, આ છે મારી બેન ને આ છે હું. મળીએ આપણે શિમલામાં. તો જોતા રહેજો બધા મારા બ્લોગ. શાંતિ વડોદરા સબસ્ક્રાઇબ ન કરવી તો કરી દીજો.
બધાય લઈ લેવા.
આ છે નથી સ્પેશિયલ સબસ્ક્રાઇબ કરી દીજો. આ છે આર ગુજુ સબસ્ક્રાઇબ કરી દીજો. ના છે મોતી મહેર બ્લોગ તો તમે અત્યારે જોઈ રહ્યા છો. તો બન્યા રહેજો બધા વિડીયોમાં. તમારે પણ કંઈ લેવું હોય તો કમેન્ટ કરજો નીચે શું લેવું છે, ગૂગલ પે કરી દીજો, બધું લેતી આવી.
અમારે બે વૈસારે બધું આવે. આપણી માગીએ માગીએ ને હલકું ન માગીએ, આપણી સારી વસ્તુ જ માગીએ.
હા હા.
પછી હે ને હું આ પોગે બેન કહે કે સામાન કતું આવ્યો છે, બેગ ખોવાઈ ગઈ.
પાછી કોઈ દી કે નહીં કે કામ મગાવું
ઓહો.
હું પણ પછી તમારી દીકરી હે ને કે બેગ ખોવાઈ ગઈ, બેગ જ નથી આવી સામાન વાળી.
હા, લઈ લે.
તો કઈ વાંધો નહીં. હમણાં તો અમારે શિયાળો છે, કાજુ ને બદામ ને કિલો ચાલુ જ છે. ભોલો
અટાણે એક હેરો બેઠો ને કે ભૂખ લાગ્યો ભાવે થોડું ઘણું.
ભોલો ગોતો ના તી ભોલો ગાતો ગોતો કાં ભગત ગોતો ભોલો કે 4 કિલો કે બદામ કાજુ લઈ આવ્યો તો ભોલો દ્રાક્ષ. અહીં જો ખાધોડકીના પેટના એટલા કાજુ સો ફાલું નહીં ને એક એક કિલો દીધા ને બાકી અમે ખાઈ ગયા. એ પાછી હમણાં એક દી લઈ આવી, એક બવણી ભરી હતી, અડદિયા કરવા જતી વૈજાઈ ભરી દીધા એટલે ઊભો ઊભો ખાઈ ભોલો. કાં કિલો તા લેવી ને લેવી ને ઊભા ઊભા ખાઈ બાપા. હું
હા હા.
રસ્તી ના ભરો હાથડા વગર નહીં હાલે.
થોડી પ્લાસ્ટિકમાં ભરે.
તું પ્લાસ્ટિકમાં ભરદા તમે આ પાડોમાં છે, પણ હું તો બહેણી લઈ લઈ તાકે.
ના, અમારી બહેની વગર તો હાલે જ નહીં તમારી.
કાલે રાજકોટથી બીમાર આવ્યા એ બહેણી દીધી, જે આવે બહેણી દે.
આ કોઈ ફોન જ ફોન હા હા ભૂલક્યા હે yotuber
ફોન જ ફોન.
ઓલી મોટી મોટી બહેણી વહી જાય મારી બધી, કારણ કે અટાણે બિચારા બરણી લઈને કોણ આવે?
yotuber.
કઈ વાંધો નહીં, બરણી કાં કિંમત છે કઈ.
લે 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 હું બહેની.
એક દી જાવું શાંતિબેન ને ખાતે ડઝને ઓલો ઓમ પ્લાસ્ટિકમાં જાવું નથી, તારે નાની બહેણીઓ લે લેવી.
ઓકે, સંજુભાઈ ની શાંતિબેન નામ દેજો એટલે ના આપી દે.
સારું તો લે, સારું આવ્યા તી મજા આવી, થોડીક આનંદ આવ્યો. આવી રીતે કારક કારક ગામમાં આવતા હોય તો ઘરક મજા આવે.
અમે તો
બાકી તા
ધમાલ બોલાવવા કઈ,
ઊભા જ હોય એક દિન બે દિન.
કોઈ વાંધો નહીં, ધમાલ બોલાવા આવવું જોઈએ.
ધમાલ બોલાવવા આવતા હોય તો કારક.
આવી ધમાલ તો કોકને ઘેર હોય, ભાગશાળી હોય ને કે
અમે આવ્યા હતા સરપ્રાઈઝ દેવા, પણ અમારા પોપટ હો ગયા, મતી મતી ઘર પે નહીં ધ.
સરપ્રાઈઝ દેવા આવ્યા પણ સરપ્રાઈઝ એની લાગુ ન પડી કઈ.
પોપટ હો ગયા હમરા તો.